હાલો ગાઈસ, કેમ છો બધાય? મજામાં ને? સ્વાગત છે મારું યુટ્યુબ ચેનલમાં. અને આ મારો પહેલો વિડીયો છે, પહેલો બ્લોગ છે અને ફર્સ્ટ બ્લોગ છે, તો સપોર્ટ કરતા રહેજો બધાય. અને અમે તો અહીંયા વાડી જેવું છે અને આમ ખેતર જેવું, જંગલ જેવું છે, એમાં અમે બધા આવ્યા છીએ નાસ્તો કરવાને એવી રીતે, અને વિડીયો ઉતાર્યો છે, તો સપોર્ટ કરતા રહેજો. તમારી બેન સમજી. મિત હાયલો આવે છે. મિતને જો મસરા કરડી ગયા કે મોઢે. તો અત્યારે તો અમે અહીંયા મંદિરે છે અને જંગલ જેવું છે, એમાં દર્શન કરવા આવ્યા હતા, તો મંદિર તમને દર્શન કરાવી. મેલડીમાનું મંદિર છે. જય માં મેલડીમાં નું મંદિર છે. આ ખોડિયાર માનું મંદિર.
ગાઈસ, જો અહીંયા પાણી ભરેલું છે, આ બધું તલાવડી છે, ખોદી નાખેલું છે, આ બધું તલાવડી છે. અને અમે અહીંયા આવેલા છીએ, અહીંયા બધે આંટો મારવા આવેલા છીએ. તો અહીંયા આવીને અમે વિડીયો ફર્સ્ટ બ્લોગ ચાલુ કર્યો. બધા કહે છે કે બ્લોગ પેલો બ્લોગ વાયરલ બહુ થાય છે, એટલે સપોર્ટ કરતા રહેજો અમને, વાયરલ વિડીયો કરજો અમારો. જો અહીંયા પાણી ભર્યું છે, જો આ બધું અહીંયા મહાદેવનું મંદિર છે, આ મેલડીમાનું મંદિર, પછી ત્યાં છે ને રાફડો છે, નાગ દેવતાનો રાફડો છે, પછી દરગાહ છે, એવું છે. ને આ મોટો કૂવો છે.